38.
હાલો દીપકભાઈ, સારું છે માલ તો જો, ઘાટી વગરનો માલ છે.
18 38. 38. લકડી કલર જાવા જાઓ. 40 42 43 44 45 48 50 48 1848.
હાલો, સારું છે.
1848માં લખભાઈ આવે તો કેજી.
1848.
1848 રૂપિયા ભાવ થયો ભાઈ આ ધાણાનો, 1848 રૂપિયા. જો તમે ક્વોલિટી આવી છે
40 1848. 42 43 44 45 50 48 1848.
ભાઈ. આ ધાણાનો ભાવ 1848 રૂપિયા છે. ક્વોલિટી જોવો તમે આવી છે, 1848 રૂપિયા.
1800 2 3 4 5 6 7 8 9 10 18 10માં લખો. 11 14 15 14 14માં લખવાય ભાવા.
ભાઈ આ ધાણાનો ભાવ 1814 રૂપિયા થયા. જોવો તમે ક્વોલિટી આવી છે, 1814 રૂપિયા.
15 15 60 58 19 58.
હાલ્યો હાલ્યો, આમાં કઈ જોવા પણ નથી.
1958.
દાળ ભાઈ માલ છે.
1958માં.
હાલ્યો સુરેશભાઈ, ઉભા રહ્યો, જોવે હાલ્યો સુરેશભાઈ.
58માં લખો રાધા.
આ ધાણાનો ભાવ 1958 રૂપિયા થયા. હવે જોવો તમે ક્વોલિટી આવી છે, 1958 રૂપિયા.
ડબલ 18 18 18 20 22 24 28 30 28 30 31 28 રૂપિયા 18 28માં લખભાઈ હાર્દિક.
1828 રૂપિયા ભાવ થયો ભાઈ આ ધાણાનો, 1828 રૂપિયા. ક્વોલિટી જોવો તમે આવી છે.
20 22 28 30 32 38 40 38 1838 44 45 45 46 48 50 48 48 ચવલ લખભાઈ 18 48.
આ ધાણાનો ભાવ 1848 રૂપિયા છે. ક્વોલિટી તમે જોવો આવી છે, 1848 રૂપિયા.